રામાયણની અંદર કેટલું સુંદર મજાનું સુવ્યવસ્થિત રીતે આખો પરિવાર ચાલતો હતો. રામજીનો રાજ્ય અભિષેક થવાનો હતો અને જ્યાં મંથરાને ખબર પડી એટલે જે કઈ કઈને જે કાન ભરવામાં આવ્યા ને બધા વચનો યાદ કરાવવામાં આવ્યા અને બધું જે યાદ કરાવવામાં આવ્યું, અને એના કારણે જે રાજ્ય અભિષેક સવારે ભગવાન રામનો થવાનો હતો એના બદલે સવારે રામજીને વનમાં જવું પડ્યું. તો આ જગતમાં તમારો પરિવાર, કુટુંબ, પરિવાર બધું હોય અને એની અંદર તમને સો ટકા સારું અને સજ્જન રીતે જીવન જીવતા હોય તો એની અંદર કોઈ કઈ કઈ જેવું ના હોય એવું ના બને. કોઈ કાચા કાનનું હોય ને કોઈ કાન ચડાવી નાખે, ખબર પડે ઘરમાં, અને જે કાન ભંભેણી કરવા વાળા હોય ને એવા વ્યક્તિને જ કરે, જે પરિપક્વ માણસ હોય એને ના કરે. પણ કાચા કાનનું હોય ને એટલે અમુક કાન એવા ભરાવે અને એના કારણે સીધું એ મનમાં લઈને પછી સામે જોવે નહીં કે આનું શું પરિણામ આવશે, અને એના કારણે જે પરિસ્થિતિઓ કુટુંબોમાં બનતી હોય છે એના કારણે મોટા મોટા જે ધન સંપત્તિ અને વૈભવવાળા પરિવારો છે ને એ પણ વિખરાઈ જાય છે. એટલે પાપના જે દ્વારો છે એની અંદર કાન અને આંખ, આ બે વસ્તુને ખાસ નિયંત્રણ રાખવાનું. જેટલું એના ઉપર તમે નિયંત્રણ રાખશો એટલું તમારું જીવન સરળ બનશે. અને કોઈ પણ અઢળક ધન સંપત્તિનો માલિક હોય પણ પાપના રસ્તેથી દાન કમાયેલું છે, પાપના રસ્તેથી એને પૈસો કમાયેલો છે અને એ પૈસાનું એ ગમે એટલું દાન કરે, પછી એના દસમા ભાગનું, વીસમા ભાગનું, ત્રીસમા ભાગનું દાન કરે તો એનું પાપ જે છે એ મટવાનું નથી. પુણ્ય કદાચ એનું વધે, પણ પાપનો સમન્વય તો ત્યારે જ થાય કે જે આ કાયાથી, મનથી કે વાણીથી પાપ કર્યું હોય એનું શુદ્ધિકરણ થાય, જેને પ્રાયશ્ચિત કહેવાય.